ભારત માતા કી જય. જે ભાઈ આ બાયપાસ નીકળ્યો છે એ તદ્દન ખોટો તો છે જ, છતાં લોકો ખેડૂતો 30 મીટરમાં સંમત છે. આ પુલ અહીંયા બની જાય તો કોઈને તકલીફ નથી. અને આજે આ કેટલા લોકો આવ્યા, જેનો અમે સાથ સહકાર આપ્યો તો એ તો દેખાણો જ નથી, પણ જેનો અમે વિરોધ કર્યો હતો એ જ અમારી સાથે હતા. એટલે હવે સમય પાકી ગયો છે. આ માટે ધન્યવાદ છે. આજે અમારા હતા એમને હવે નામ પણ નથી કહેવું, છતાં ધન્યવાદ છે કે અમારા સાથે આવા તડકામાં, અને આજે બધા ખેડૂતો ભૂખ્યા જ છે, કોઈને ચા પાણી પણ કર્યું નથી અને આયા. તો જો સરકારને રહેવું હોય તો હાલ સમય સારો છે, આ ખેડૂતોની વેદના સાંભળશે તો બરોબર છે, નહીતર લોકો આત્મવિલોપન પણ કરશે અને એમનો ન્યાય જરૂર લેશે. ગોધી ચીધ્યા માર્ગે જઈશું, ગાંધીનગર જઈશું, પણ છોડશું નહીં ને નહીં. અમારી સાથે ભગવાન. જય શિવ શિવ મહાદેવ.